Namaskar મિત્રો, આજના વિડીયોમાં અમે આપ સૌને ધારસીમેલ વોટરફોલના અદ્ભુત દ્રશ્યો બતાવીશું અને છોલે ચાટની રેસીપી તો ખરી જ. માફી સાથે કહું છું, આજે રેસીપી ગૌણ છે, પરંતુ જેને ફક્ત રેસીપીમાં રસ છે તેઓ માટે ચેપ્ટર આપેલ છે, તો આપ એને ક્લિક કરીને ફક્ત રેસીપી પણ જોઈ શકશો. અને બીજું એક સજેશન, જો તમારે ધારસીમેલના દ્રશ્યોની વધુ મજા લેવી હોય તો આ વિડીયોને ટીવી પર જોશો. ના ગલગોટ જોઈએ ના ગુલાબ. દિવાસોના આગલા દિવસે બાળકો લીમડાના પાનના હાર બનાવી રહ્યા છે અને એમાં ડુંગળી જાણે મુખ્ય મહેમાનનું પદ શોભાવી રહી છે. Dharsimel વડોદરાથી આશરે 115થી 120 કિલોમીટરના અંતરે નસવાડી તાલુકામાં આવેલ એક એવો ધોધ છે જે બારે માસ વહેતો હોય છે અને એ વિસ્તાર સુંદર લેન્ડસ્કેપનો ભંડાર છે. હા, તમારે 1-1.5 કિલોમીટર ચાલતા જવું પડશે, પરંતુ એ 1.5 કિલોમીટર પણ મનમોહક દ્રશ્યોથી ભરપૂર છે. જો ચાલવાની પ્રેક્ટિસ ન હોય તો થોડી થોડી વારે વિસામો લેવાય. મન કહેતું ચાલને થોડા કોલાહલથી દૂર જઈએ. ઝાડ, પાન, પવન, પશુ પંખી અને ઝરણાની મધુર સુરાવલીથી મનને ભીતરથી ભીંજવીએ. શહેરના ઘોંઘાટ, કામનો તણાવ અને બીબાછાપ જીવનને એકાદ દિવસ હડસેલી મનને પ્રકૃતિમાં વિલીન કરીએ. કાનની રોજે રોજની ફરિયાદોને આજે પ્રાથમિકતા આપીને કુદરતી વાતાવરણના નાદરૂપી ટોનિકના 2 ડોઝ પીવડાવીએ. જીવનમાં ઉતાર ચઢાવ આવે એમાં જ મજા છે. મન અને આત્માને એ વાસ્તવિકતાનો પાઠ ભણાવીએ. મનને જાણે કોઈ ગ્રીન ગેલેક્સીમાં વિહરતા હોઈએ એવો અહેસાસ કરાવીએ. કદી ચઢાવ તો કદી ઢોળાવ, કદી પથ્થરિયો રસ્તો તો કદી લપસી જવાય એવી રેતાળ પગદંડીઓ, ક્યારેક ઉકળાટ તો ક્યારેક ઠંડા પવનની લહેરખીઓ. સારી વસ્તુઓ સરળતાથી નથી મળતી એ પાઠ આપણા અંતરને શીખવીએ.
નદી અને ઝરણા દરેક જીવને જળ પાઈને જીવ આપે, સુંદરતા પણ આપે અને એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે હોડીઓને વેગ પણ આપે. ઝાડ ફળ, ફૂલ, લાકડું, પાન અને ઓક્સિજન પણ આપે. એટલામાં આ સાંભળીને પથ્થર બોલ્યો, અમે ના ખોરાક આપી શકીએ ના તો પાણી. ચાલો નાના છોડને આપવા ટેકો તો જરૂર આપી શકીએ. શક્ય હશે તો ભેજ શોષીને નાના છોડને ઝાકળમાંથી જળ બનાવી પીવડાવીશું. નાના છોડ વળતા બોલ્યા, એ પથ્થર દાદા, અમે મોટા થઈને તમને છાંયો આપી શીતળતા આપવાનું કામ કરીશું. આ ફક્ત આપવાનો કુદરતનો ધર્મ છે. કુદરતના દરેક સભ્યો એમની ભાષામાં સમજાવી રહ્યા છે કે આપણે કંઈક આપવું જોઈએ, એ જ આપણો ધર્મ છે. એમની ભાષા કોણ ઉકેલશે? આજ નરસિંહ મહેતાએ કહ્યું છે, જૂજવા રૂપે અનંત ભાષે. મિત્રો, અમને અગાઉથી ખબર હતી કે 1.5થી 2 કિલોમીટર ચાલવાનું છે, તો રેસીપી પણ અમે એવી જ સિલેક્ટ કરી, છોલે ચાટ. છોલે ચણા શરીરના વિકાસ અને મસલ્સ માટે અત્યંત ઉત્તમ પ્રોટીનનો સ્ત્રોત છે, ખાસ કરીને શાકાહારીઓ માટે.
આજે આપણે છોલે chana chaat બનાવીશું. છોલે ચણાને આપણે રાત્રે પલાળી રાખેલા હતા. ચણાને આપણે એકવાર ફરીથી ધોઈ લઈશું. ચણાને બાફી લઈએ. 2 ચમચી મીઠું નાખીશું અને જલ રેડીને ચણા બાફી લઈશું.
છોલે ચણા આયર્નથી ભરપૂર છે, જે એનિમિયા દૂર કરવામાં મદદરૂપ થાય છે અને હિમોગ્લોબિનનું લેવલ નિયંત્રણમાં રાખે છે, શરીરને ટોક્સિનથી મુક્ત રાખે છે અને ત્વચાને તેજસ્વી બનાવે છે.
છોલે ચણા બ્લડ શુગર લેવલને નિયંત્રિત રાખે છે. ડાયાબિટીસવાળાઓ માટે પણ યોગ્ય આહાર છે. છોલેમાં રહેલા પોટેશિયમ અને મેગ્નેશિયમ હાર્ટની તંદુરસ્તી જાળવે છે. તે લાંબા સમય સુધી તૃપ્તિ આપે છે અને ભૂખ ઘટાડે છે, જેના કારણે ઓવર ઇટિંગ થતું નથી. વેઇટ લોસ કરવા માટેનું એક આઈડિયલ આહાર છે. છોલે ચણામાં ફાઇબર ખૂબ હોય છે. એ ઉપરાંત આપણે એમાં ગાજર, કેપ્સિકમ, ટામેટું, ડુંગળી વગેરે ઉમેરેલું છે, જેમાં પણ ફાઇબર વધુ હોય છે. તે પાચનક્રિયા સુધારે છે અને પેટને સાફ રાખે છે.
આપણે લીલી ચટણી પણ બનાવવાના છીએ, તો ધાણાને કટિંગ કરી લઈએ. મરચાં, આદું, લસણ, લીલા ધાણા ઉમેરીએ. જીરું પાવડર, સંચળ પાવડર, થોડું મીઠું ઉમેરીશું, થોડું જલ રેડી, થોડો લીંબુ રસ રેડીએ, પીસી લઈએ. આપણે થોડું મીઠું દહીં બનાવી લઈએ. ખાંડ ઉમેરીને દહીંને ફેટી લઈએ.
આપણે ચણા ચાટની ડીશ તૈયાર કરી લઈએ.
બોલ બોલ.
થોડી ચોપ કરેલી ડુંગળી ઉમેરીએ, ચોપ કરેલું ગાજર ઉમેરીએ, ચોપ કરેલી કેરી ઉમેરીશું, કેપ્સિકમ ઉમેરીએ, ચોપ કરેલા ટામેટાં ઉમેરીશું, લીલી ચટણી ઉમેરીશું, દહીંની મીઠી ચટણી ઉમેરીશું, થોડો જીરું પાવડર સ્પ્રિંકલ કરીએ, ચાટ મસાલો સ્પ્રિંકલ કરીએ, થોડો સંચળ પાવડર ઉમેરીએ, દાડમના દાણા સ્પ્રિંકલ કરીએ, ખજૂર આમલીની મીઠી ચટણી, ઓલિવ ઓઇલ 1 ચમચી ઉમેરીશું, એપલ સાઇડર વિનેગર 1 ચમચી ઉમેરીએ, બેસનની સેવ ઉમેરીશું.
આ છે મહુડાનું ઝાડ. એના ફૂલ ખૂબ જ પોષણયુક્ત હોય છે. નાનપણમાં સાંભળેલું કે મહુડાનો શુદ્ધ દારૂ એક ચમચી દવા તરીકે પીવાથી તંદુરસ્ત રહેવાય છે. હા, પણ હવે દારૂ શોધવા જતા નહીં કે કોમેન્ટ કરીને પૂછતા નહીં કે ક્યાં મળશે. અહીંનું વાતાવરણ અને દ્રશ્યો જોઈને એવું લાગ્યું કે પૈસા ખર્ચીને બહાર પ્રવાસ કરતા પહેલાં આપણે ત્યાં પહેલાં પ્રવાસ ખેડી લેવો. ચાલો, વિડીયો ગમ્યો હોય અને કોઈને શેર કરવાની ઈચ્છા થાય તો શેર કરજો અને બીજા મિત્રોને અથવા તમારા સગા સંબંધીઓને આ વિડીયોનો આનંદ લેવાનો મોકો આપશો.
આવતા વિડીયોમાં ફરીથી મળીએ. જય ભારત, વંદે માતરમ.